આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકા મથકે નારી શક્તિ વંદના કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો નારી શક્તિ વંદના કાર્યક્રમમાં મહિલાઓ ઉપસ્થિત રહી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને વર્ચ્યુઅલી સંબોધનને સાંભળ્યું હતું બનાસકાંઠા જિલ્લા વહીવટી દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમનું પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન તરી તેમજ રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથોની મહિલાઓને વિવિધ સહાય વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વાલી દીકરી યોજના અટલ પેન્શન યોજના મિશન મંગલમ યોજના કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ સ્ટાર્ટઅપ ફંડ રિવોલ્વિંગ ફંડ ટર્મ લોન ગંગા સ્વરૂપ યોજના જેવી વિવિધ યોજનાઓના મહિલા લાભાર્થીઓને ચેક અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં વિશિષ્ટ કામગીરી કરતી સરપંચ મહિલાઓ બાલિકા પંચાયત શિક્ષણ નારી સંરક્ષણ કેન્દ્ર ઓર્ગેનિક ખેતી જેવી વિવિધ ક્ષેત્રમાં કામ કરતી મહિલાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર જિલ્લા કલેક્ટર વાણુકુમાર બરનવાલ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત સંગઠનના પદાધિકારીઓ અને આગેવાનો તથા મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને હવે આપણે એમ કહીએ કે આદરણીય ભૂપેન્દ્રભાઈ આદરણીય નરેન્દ્રભાઈ બનાસકાંઠા જિલ્લામાં આટલા વર્ષો પછી જ્યારે આપણને આવનારા સમય માટે એવા ઉમેદવારની એક ભેટ આપતા હોય એટલે કે રેખાબેન એક ઉમેદવાર તરીકે આપણી વચ્ચે મૂકતા હોય આ નારી વંદનાથી વિશેષ કઈ છે આનાથી મોટી નાડી વંદના કઈ હોય બેનો આ બહેનો માટેનો પ્રગત્ય નો વિષય છે બેનો માટે જ્યારે બેન આવા અનેક કાર્યક્રમો થકી તમે વિચાર કરો કે મોદી સાહેબ આયા પછી એ કેટલા કાર્યક્રમો સ્વધાઈ દુધોની વાત કરો અહીં જે બેનો આપણી વચ્ચે પોતાના સ્વનુભવ કહીને ગઈ પછી એ મંજુલાબેન હોય શારદાબેન હોય રેખા રેખાબેન હોય આ વાતો એના પછી શું લાગે છે તમને કે મોદી સાહેબ કેટલું વિચારતા હશે રાત દિવસ કે મારી બહેનો મજબૂત થાય અને કોઈ પણ દેશ કોઈ પણ દેશ વિકાસમાન છે એનો આધાર એની શક્તિ એની બહેનો પુરુષો અને ભાઈઓ સમાજ માટે સરખે સ્થાન ધરાવે છે એ સ્થિતિ ઉપર સમાજને લઈ જવાનું કામ જયારે કરતા હોય ત્યારે આ બધી જ યોજનાઓ થકી આપડી વધુ ને વધુ બહેનો આત્મનિર્ભર થાય મજબૂત થાય એ માટે સતત પ્રયત્નશીલ હોય છે